નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નેશનલ સ્કિલ ફાઉન્ડેશન ઇન્ડિયાએ એસએપીના સહયોગથી સત્યાવીસ ફેબ્રુઆરીથી એક માર્ચ બે હજાર પચીસ દરમિયાન આશાદીપ માનવ વિકાસ કેન્દ્ર, વિદ્યાનગર ખાતે ત્રણ દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમના પ્રથમ તબક્કાનું સફળતાપૂર્વક આયોજન થયું છે. આણંદના વિદ્યાનગર ખાતે ઉદ્યોગ સાહસિકો માટે ત્રણ દિવસનો સેમિનાર યોજાયો હતો, જેમાં નવા ઉદ્યોગ સાહસિકોને ઉદ્યોગમાં કેવી રીતે આગળ વધવું તેમજ અનેક નવા ઉદ્યોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમાં ગ્રીન એન્ટરપ્રાઇઝ પર ધ્યાન કેન્દ્રિત કરીને આ પ્રોજેક્ટ મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકોને તેમના વ્યવસાયો શરૂ કરવા અને વધારવામાં મદદ કરવા માટે આવશ્યક વ્યવસાય કુશળતા, માર્ગદર્શન અને સંસાધનો પૂરા પાડે છે. આ પહેલનો ઉદ્દેશ્ય સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિક કુશળતાને પ્રોત્સાહન આપીને આણંદ જિલ્લામાં ગ્રામીણ યુવાનોને સશક્ત બનાવવાનો છે. પ્રથમ તબક્કા દરમિયાન ઓર્ગેનિક ખેડૂતો અને બાયો ઇનપુટ ઉત્પાદકો, ગાયના છાણ આધારિત ઉત્પાદનો, કેળાના ફાઇબર આધારિત ઉત્પાદનો, હસ્તકલા, સિલાઈ, ફૂડ પ્રોસેસિંગ, બ્યુટિશિયન કુશળતા અને કોમ્પ્યુટરાઇઝ ભરતકામ જેવા વિવિધ વ્યવસાયોના પચીસ સહભાગીઓએ ભાગ લીધો છે.
નેશનલ સ્કિલ ફાઉન્ડેશન ઇન્ડિયા અને સેપના સહયોગથી આણંદ જિલ્લાના ચોક્કસ સિલેક્ટ કરેલા, પસંદ કરેલા ગામડાઓમાંથી ઉદ્યોગ સાહસિકોને પસંદ કરી અને આણંદની અંદર આવેલા આશાદીપ સંસ્થા ખાતે એકત્રીસ લોકોની ઉદ્યોગ સાહસિકતાની તાલીમ કરવામાં આવી રહી છે, જે કુલ પાંચ દિવસની છે. હાલમાં એ ત્રણ દિવસ ચાલી રહી છે. બીજા બે દિવસ પછીના એ ફરીથી ગોઠવવામાં આવશે. આ તાલીમની અંદર ઉદ્યોગ સાહસિકતાને લગતા તમામ પાઠ્યક્રમ આવરી લેવામાં આવ્યા છે અને આના તાલીમ પછી જે કાર્યક્રમ પૂરો કરીને, સફળતાપૂર્વક કરીને જે લોકો જાય છે, એમને જે ટેકનિકલ તાલીમ, સ્કિલની જે ટ્રેનિંગ જોઈએ એ એડવાન્સ પ્રકારની તાલીમ આપવામાં આવશે. ઉદ્યોગ શરૂ કરવા માટેના જે પણ એમને પ્રયત્નો કરવા પડે એની અંદર જે સહયોગ અને જે આર્થિક ફંડના જે જોગવાઈઓ છે એના માટે પણ સહયોગ કરવામાં આવશે. અને આપણા આણંદ જિલ્લાની અંદરથી આવા પસંદ કરેલા ઉદ્યોગ સાહસિકો પોતાનો એક ઉદ્યોગ શરૂ કરે અને નવો એક પ્રકલ્પ સ્થાપિત કરે, નવી એક દિશામાં આગળ વધે, એ માટેના રોજગારલક્ષી આપણું સ્વરોજગારનું આ એક મોટું કાર્યક્રમ આપણે અહીંયા હાથ ધરી રહ્યા છીએ.
ત્રણ દિવસની તાલીમમાં આ વિષયો આવરી લેવામાં આવ્યા હતા, જેમાં અપેક્ષા મેપિંગ, વિઝનિંગ, વ્યવસાય પ્રકારો, એસડબ્લ્યુઓટી વિશ્લેષણ અને વ્યવસાયના વિવિધ પરિણામો અને સફળતાના તત્વોનો સમાવેશ થાય છે. સહભાગીઓએ તેમના સંબંધિત વ્યવસાય સાહસો માટે વ્યાપક બ્લુપ્રિન્ટ્સ પણ બનાવી હતી. ફિલ્ડ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અનિલ સૈનીએ જણાવ્યું હતું કે Project Promotion of Enterprise Among Rural Youth ને એસએપી દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે, જે એક અગ્રણી એન્ટરપ્રાઇઝ એપ્લિકેશન અને બિઝનેસ એઆઈ કંપની છે અને એનએસએફઆઈ આણંદ જિલ્લાના યુવાનોમાં ઉદ્યોગ સાહસિક ભાવનાને પ્રોત્સાહન આપવા માટે ગ્રીન એન્ટરપ્રાઇઝ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. આ કન્સોર્ટિયમ પસંદગીના યુવાનોને માર્ગદર્શન અને ઇન્ક્યુબેશન સપોર્ટ દ્વારા મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકોને ટેકો આપવાનું વિચારે છે.
એ છે અને આજે ત્રણ દિવસ કાર્યક્રમ આજે અ, થઈ રહ્યો છે. આ નેશનલ સ્કિલ ફાઉન્ડેશન દ્વારા સેપની સહયોગથી આ અ, થઈ રહ્યો છે. એમાં જે ટ્વેન્ટી ફાઈવ લોકો અમે સિલેક્ટ કર્યા છે, આ બીજા અ, ઘણા બધા ટ્રેડ, જેમ કે અ, અ, જે કેળાનો થળિયો છે એમાંથી સિલેક્ટ થયા છે, પછી ગોબરના છા- અ, છાણમાંથી ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે અને હેન્ડીક્રાફ્ટ, બ્યુટિશિયન અને આપણે જે ખાખરા, પાપડ એવા જે પ્રોડક્ટ છે એમાં એ લોકો કામ કરવા માંગે છે. અને આ લોકો છે ને ગા- આણંદ જિલ્લાના દસ દસથી બાર ગામડામાંથી અ, અમે લોકો સિલેક્ટ કર્યા છે. આ ત્રણ દિવસ કાર્યક્રમ પતે પછી એમની સાથે જે અ, એમને જે ટ્રેડ સ્પેસિફિક જે આમાં એમને તાલીમ પણ આપવામાં આવશે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.